હવે તો પાડોશી દેશ પણ આપણા વખાણ કરી રહ્યું છે. નરેન્દ્ર મોદીજીની નેતૃત્વમાં દર્શક મિત્રો ભારત પ્રગતિ કરી રહ્યું છે તેવું ચીન કહી રહ્યું છે. નમસ્કાર, સુપ્રભાત. એક નજર આજના Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. ટેસ્ટ ક્રિકેટ બન્યું ટી ટ્વેન્ટી ઇતિહાસ સૌથી ટૂંકી ટેસ્ટમાં ભારતનો વિજય. ચીનના સરકારી અખબાર ગ્લોબલ ટાઈમ્સે ભારતમાં મોદીની પ્રશંસા કરી છે. મોદીજીના નેતૃત્વમાં ભારત તીવ્ર ગતિએ પ્રગતિ કરી રહ્યું છે. બેંક એકાઉન્ટનો રજિસ્ટર્ડ સિમ નંબર બંધ નહીં કરતા જ રૂપિયા પાંચ પોઈન્ટ અગિયાર લાખ ઉપાડી લેવામાં આવ્યા છે. દર્શક મિત્રો, આ બધી બાબતે ચેતવાની જરૂર છે. ક્યાંક ને ક્યાંક સાયબર ફ્રોડ થઈ રહ્યા છે અને સાયબર ફ્રોડમાં આપણે ભોગ ન બને તે બાબતે ચેતી જવું જોઈએ. તમામ બાબતે સાવચેતી પણ રાખવી જોઈએ. ફ્લાઇટ પાંચ કલાક મોડી પડતા Vadodara ના મુસાફરોએ દિલ્હી એરપોર્ટ પર રામધૂન કરી છે. હવે એરપોર્ટ પર પણ રામધૂનના નારા બોલવા લાગ્યા છે. કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજના અને આ જ પેન્શન યોજના શરૂ કરવા માટે સરકારનો આડકતરો ઇશારો કરવામાં આવી રહ્યો છે. વિદ્યાર્થીઓની ચાલુ ગાડીમાં કૂદી પડવાની ઘટનામાં વધુ ત્રણ આરોપીઓ ઝડપાયા છે. વર્ષ બે હજાર વીસમાં નિર્મલસિંહ સામે લાંચની ફરિયાદ પણ એસીબીમાં ચાલતી હોય ત્યારે તપાસ શરૂ કરવામાં આવી છે. પાકિસ્તાનમાં ત્રીસ વર્ષની મહિલા મહરંગના નેતૃત્વમાં બલોચ આંદોલનનો એક નવો રંગ જોવા મળશે. શિયાળો ચાલી રહ્યો છે, અનેક જગ્યાએ વહેલી સવારે ગાઢ ધુમ્મસ જોવા મળી રહ્યું છે અને આજ ગાઢ ધુમ્મસમાં લેન્ડિંગ આવડતું નથી ત્યારે સ્પાઇસ જેટ અને એર ઇન્ડિયાને નોટિસ આપવામાં આવી છે. સિરાજ બાદ બુમરાહનો તરખાટ, ભારતનો પહેલીવાર કેપટાઉનમાં ટેસ્ટ વિજય થયો. મોજશોખ માટે એકસો ને અડસઠ ટુ વ્હીલરની ચોરી કરનાર કરોડપતિ ચોરને ઝડપી પાડવામાં આવ્યો છે. હવે તો ચોર પણ કરોડપતિ કહેવામાં આવે છે. વિવિધ દેશો અને આ દેશી તથા આયાત ખાદ્ય તેલો ઉંચકાયા છે અને પામ તેલમાં હજાર ટનના વેપાર સામે આવ્યા છે. ઉત્તરાયણ પહેલા સ્ટેટ મોનિટરિંગ સેલ અને આ સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા છે, જેમાં ઇઠ્યોતેર લાખના વિદેશી દારૂ ઝડપાયો છે. શહેરના ચારેય ઝોન એટલે આ ચારેય ઝોનમાં કોર્પોરેશન પાર્ટી પ્લોટ બનાવે તેવી માંગણી છે. દક્ષિણ ભારતના મૃદંગનું સ્વરૂપ પખાવજ અને તબલા સાથે સંગત કરે સહજ. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ચોવીસ ઈ ચાર્જિંગ સ્ટેશનો ઊભા કરવામાં આવશે. કોંગ્રેસ માર્કેટ ભાવે જમીનનું ભાડું વસૂલવામાં કરવા માટે જ કહેવામાં આવ્યું હતું. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ચાર દેશના રાષ્ટ્રપ્રમુખ, અઢાર દેશના ગવર્નર, મંત્રીઓ અને ચૌદ દેશના પ્રતિનિધિત્વ વાયબ્રન્ટ સમિટમાં આવશે. દર્શક મિત્રો, નવમી જાન્યુઆરીએ જ પીએમ નરેન્દ્રભાઈ મોદીજી એક અને યુએઈના વડા તે અમદાવાદમાં રોડ શો કરવા જઈ રહ્યા છે.
સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા છે. એમ્બ્યુલન્સ લઈને ત્રાટકી હોય ત્યારે દૂધની ગાડીઓમાં ઇઠ્યોતેર લાખનો દારૂ ઝડપાયો છે. બુટલેગર ભરતને ત્યાં દારૂની રેડ પાડ્યા પછી હેડ કોન્સ્ટેબલ નિર્મળસિંહે ભાગીદાર પણ બન્યો છે. પ્રસૂતિ પહેલા લિંગ પરીક્ષણના અઠ્ઠાવન ટકા અને ગેરકાયદેસર ગર્ભપાતના પંચ્યાસી ટકા કેસ હરિયાણામાં છે. દર્શક મિત્રો, આ એક ગુનો છે અને તમે જ્યારે ટેસ્ટ કરાવો ત્યારે ગુનાની અંદર સંડોવાવ છો. સ્મોલ તથા મિડ કેપ ઇન્ડેક્સ નવી ઊંચાઈએ, માર્કેટ કેપ વધી ત્રણસો ને અડસઠ લાખ કરોડનો એક રેકોર્ડ સ્તરે છે. ભાગવત કથા ચાલુ થઈ છે. ભાગવત કથાના પ્રારંભે એકસો આઠ પોથીજી પધરાવવામાં આવ્યા છે. રામકથા પૂર્વે જ મહિલાઓએ કળશ યાત્રા પણ કાઢી છે. તેર જેટલા મહિલા કેડેટ્સ Vadodara પહોંચતા જ પેલેસમાં રાજમાતાએ તેઓનું સ્વાગત કર્યું છે. માંજલપુરમાં મહિલાના હાથમાંથી મોબાઈલ ઝૂંટવી અને ગઠિયા ફરાર થયા છે. મોબાઈલ ઝૂંટવવામાં આવે છે, ગળાની ચેનો ઝૂંટવવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક સોના અને ચાંદીના જે ઘરેડા હોય તે ભરેલી બેગો ઝૂંટવી જવામાં આવે છે. દર્શક મિત્રો, સતેજ રહો, ઠગિયાઓ ખૂબ એડવાન્સ થઈ રહ્યા છે. સરકારી નોકરી આપવાના બહાને ક્લાર્ક સાથે ત્રેપન લાખની ઠગાઈ કરવામાં આવી છે. તમે તો ભણેલા છો જ, પણ સામે ઠગ્યા પણ તમને છેતરી જાય તેવા જ ભણેલા છે. ચેતજો, ક્યાંક ને ક્યાંક લાલચમાં ના આવી જાઓ. સરકારી નોકરીઓ રસ્તામાં નથી, તેની માટે ઘણી બધી પરીક્ષાની તૈયારીઓ કરવી પડે છે અને આવા જ કિસ્સાઓ જ્યારે પ્રકાશિત થતા હોય ત્યારે આપણી આંખ ખુલતી હોય છે. આંખ ખોલી દેજો. Spark Today News આંખ ખોલવા માટે તમને અનેક રીતે ઢંઢોળી રહ્યું છે. ધોરણ બાર સાયન્સનું પરિણામ ઓછું હોય તો પૂરક પરીક્ષા અપાશે. બેમાંથી ઉત્તમ ગુણ તે માન્ય રહેશે. બાંગ્લાદેશની ચૂંટણી અને આજ બાંગ્લાદેશની ચૂંટણીમાં વિપક્ષના હજારો નેતા જેલમાં, હસીનાના સમર્થન વચ્ચે લડાઈ જારી છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. દર્શક મિત્રો, ગઈકાલે મોદીજી કંઈક અલગ જ અંદાજમાં જોવા મળ્યા. અલગ અંદાજ એટલે આમ જાણે રમણીય દ્રશ્યો સર્જાયા હોય તેવું લાગી રહ્યું. મોદીજીએ લક્ષદ્વીપના દરિયામાં સ્નોર્કલિંગ કર્યું છે. ગ્લાસ પહેર્યા, જેકેટ પહેર્યું, જેકેટ બાદ જે ઓક્સિજન એટલે કે ઓટું મળે તે એક પાઇપ પણ મોંમાં મૂકી. દર્શક મિત્રો, મોદીજી યંગ ભારતનું નેતૃત્વ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અમેરિકા એમ નોર્મલ વિશ્વનો મહાસત્તાવાળો દેશ ગણવામાં આવે છે, ત્યાં બધું જ વ્યવસ્થિત ચાલી રહ્યું છે, પરંતુ મોટા મોટા માથાઓ પણ ક્યાંક ને ક્યાંક અલગ અલગ કૌભાંડોમાં છે. અમેરિકાની મોટી હસ્તીઓ અને બ્રિટિશના શાહી પરિવારની સેક્સ રેકેટમાં સંડોવણી હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. એકસો સિત્તેર જેટલા વીઆઈપીઓના નામ જાહેર.
અમે નામ કહીએ તો Clinton, Trump, film stars, Prince Andrew, Bill Gates, Stephen Hawkings, Michael Jackson sex service લેતા હોવાનો ઘટસ્ફોટ સામે આવ્યો છે. આ એક ખૂબ મોટો વળાંક છે. અમેરિકામાં ક્યાંક ને ક્યાંક આગુ પાછું થવાની સંભાવનાઓ છે. દિલ્હી એરપોર્ટ પર Vadodara ના એકસો ને વીસ મુસાફરો અટવાયા છે અને આ મુસાફરો અટવાતાની સાથે જ હોબાળો મચાવ્યો છે. રામધૂન બોલાવી છે. હવે એરપોર્ટ પર પણ સ્ટેશન જેવા માહોલ સર્જાય છે, ત્યાં રામધૂન બોલાવવામાં આવે છે, વિરોધ કરવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક બધા નીચે બેસી જાય અને એક સ્ટેશન થયું હોય તેવા દ્રશ્યો સર્જાય છે. સરદાર એસ્ટેટ પાસેથી જ લાલુ સિંધીનો ઇઠ્યોતેર લાખનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. બે હજાર અને ત્રેવીસમાં ત્રોતેર પોઈન્ટ ત્રાણું લાખના નશીલા પદાર્થનો જથ્થો ઝડપાયો છે. લાભાર્થીઓની યાદી અને આવાસ ફાળવણી પત્રના આધારે શહેર અશાંત ધારાની મંજૂરી આપશે. વોર્ડ નંબર તેરમાં વંદન ડુપ્લેક્સમાં લાંબા સમયથી દૂષિત પાણીની ફરિયાદ છે. નડિયાદના નોકરી વાંચુકો સાથે ત્રેપન લાખની ઠગાઈ કરવામાં આવી છે. કુડિયા ગામે છેડતીની ઘટનામાં વધુ ત્રણ આરોપીઓ ઝડપાયા છે. આરોગ્ય વિભાગ મોડે મોડે પણ જાગ્યું ખરું, સિત્તેર બેડની વ્યવસ્થા કરી. આણંદમાં કોરોના જેએન વન આ વાયરસ આ વાયરસને કારણે સંક્રમિત થયા. સંક્રમણને કારણે જ વહીવટી તંત્ર અને જનરલ હોસ્પિટલોના તબીબો સજ્જ છે. દર્શક મિત્રો, કોરોના સમયની પહેલી અને બીજી વેવમાં જે દ્રશ્યો સર્જાતા તે દ્રશ્યો ના સર્જાય એટલે આરોગ્ય વિભાગ જાગી જાય તો ઘણું સારું છે. આણંદમાં એસટી ટીપી કાર્યરત થતાં જ નગરપાલિકાના અઢાર લાખ બચશે. લોકસભાની ચૂંટણી આવી રહી છે. લોકસભાની આગામી ચૂંટણી પૂર્વે મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે, જેમાં છ પોઈન્ટ નેવ્યાસી લાખ મતદારોનો ઉમેરો થશે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. હવે દેશમાં લોહીનો વ્યાપાર બંધ, રક્તની કિંમત વસૂલી શકાશે નહીં. દર્શક મિત્રો, એક સારો એવો નિર્ણય કહી શકાય. બ્લડ લેબોરેટરી અને હોસ્પિટલો માટે કેન્દ્ર સરકાર દ્વારા જાહેરનામું જારી કરવામાં આવ્યું છે. લોહી જ્યારે જ્યારે દર્દીઓને લોહીની જરૂર પડતી હોય છે ત્યારે ત્યારે દર્શક મિત્રો ખૂબ એક કહી શકાય કે વિકટ પરિસ્થિતિ સર્જાતી હોય છે, કારણ કે એક બાજુ દર્દી જીવન અને મૃત્યુ વચ્ચે જંગ લડતો હોય ત્યારે બીજી બાજુ લોહી માટે તેના જ પરિવારજનો એટલે સ્વજનો ધક્કા મુક્કી ખાતા હોય અને અમુક જગ્યાએ લોહી મેચ ન થતું હોય તો ક્યાંક ને ક્યાંક દર્દીનું મૃત્યુ પણ નિપજતું હોય છે. ત્યારે એક મહત્વનો નિર્ણય સામે આવ્યો છે, જેમાં રક્તની કિંમત હવે વસૂલી નહીં શકાવાય. હિઝબુલ મુજાહિદ્દીનના કમાન્ડ જાવેદ અહેમદ મટ્ટુની દિલ્હીમાંથી ધરપકડ કરવામાં આવી છે.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં Vadodara ના વિદ્યાર્થીઓને પ્રવેશ મળશે એની ગેરંટી ખતમ. પબ્લિક યુનિવર્સિટી એક્ટ લાગુ થતાં જ એમએસ યુનિવર્સિટી હવે Vadodara થી મટી અને Gujarat ની થઈ ગઈ. બાબુ જગજીવન રામની પ્રતિમા રામ ભરોસે છે. દર્શક મિત્રો, અનેકની પ્રતિમાઓના લોકાર્પણ માટે મોટી મોટી પ્રતિમાઓ બનાવી દેવામાં આવે છે, પરંતુ લોકાર્પણ ક્યારે થાય છે, ક્યારે તેની કાળજી લેવામાં આવે છે, તે તમામ બાબતે રામ ભરોસે હોય છે. જીલ મહેતા એક્ટિંગ છોડીને હવે મેકઅપ આર્ટિસ્ટ બની ગઈ. અનેક સેલિબ્રિટીઓ બનવાના જે અભરકા છે તે ક્યાંક ને ક્યાંક વચ્ચે વળાંકો આવતા હોય છે. કેપટાઉનમાં ટેસ્ટ મેચ જીતનાર ભારત પ્રથમ એશિયન ટીમ બની છે. સરકાર જૂની પેન્શન યોજના ફરી લાગુ કરશે, શિક્ષણ મંત્રી કહી રહ્યા છે. ખેરગામ કોલેજ નજીક યુવતીએ પ્રેમીનું ગળું કાપી નાખતા ચકચાર મચી જવા પામ્યો છે. પ્રેમ હતો કે પછી નફરત, પ્રશ્નાર્થ થઈ ગયો. સરદાર એસ્ટેટમાંથી ઇઠ્યોતેર લાખનો દારૂ ઝડપાયો છે. શહેર પોલીસે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર નિમિત્તે જ આ એક ડ્રાઈવ યોજી હતી, તેનો ફિયાસ્કો. ત્યારે Vadodara શહેર પોલીસ, જિલ્લા પોલીસનું વધુ એક વાર નાક કપાયું છે. બરોડા મેડિકલ કોલેજની પ્લેટિનમ જ્યુબિલી સેલિબ્રેશન્સ યોજાયું છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ગઈકાલે એનસીપીના નેતા એક બહુ મોટી બફાટ મારી. દર્શક મિત્રો, રામ ભગવાન શાકાહારી નહોતા, તેઓ માંસાહારી હતા. નેતાજી, બોલવામાં પણ થોડું ઘણું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે અનેક ધર્મના લોકોની શ્રદ્ધા અને આસ્થાને ઠેસ પહોંચે છે તમારા એક વાક્યના લીધે. પછી તમે માફી માંગી કે પછી તમે અનેક બાબતે અરજી અજે આજીજીઓ કરીએ, તમામ બાબતો ઠીક છે, પરંતુ ગઈકાલે એક બફાટ વાગ્યો તેનાથી ખૂબ ચર્ચા છે. એનસીપી નેતાએ ભગવાન રામને માંસાહારી કહેતા જ હોબાળો મચ્યો છે. શાસ્ત્રોમાં ક્યાંક લખ્યું નથી કે વનવાસ દરમિયાન ભગવાન રામે માંસાહાર કર્યો. અયોધ્યાના મુખ્ય પૂજારીનું એક નિવેદન સામે આવ્યું છે. ચીને મોદી સરકારની પ્રશંસા કરી ભારતને ભરોસાપાત્ર અને ઝડપી ગ્રોથ ગણતો દેશ ગણાવ્યો છે. શહેરમાં સરકારી આવાસોના દસ્તાવેજમાં અશાંત ધારાની મંજૂરી એક સાથે અપાશે. ફોગને લીધે ફજેતી, ધુમ્મસિયા માહોલમાં બધું જ ધૂંધળું. દિલ્હીમાં ધુમ્મસને પગલે ફ્લાઇટ લેટ થતા જ Vadodara ના પેસેન્જરોએ શ્રીરામ અને જયરામ જય જય રામની ધૂન બોલાવી છે. ઈરાનમાં એકસો ત્રણનો જીવ લેનાર બ્લાસ્ટ રહસ્ય સર્જે છે. પીએમ નરેન્દ્ર મોદી યુએઈના રાષ્ટ્રપતિ એમબીઝેનને જ નવમી એરપોર્ટથી જ ગાંધી આશ્રમ સુધી એક રોડ શો કરવાના છે. Gujarat માં સાયન્સ પ્રવાહ પ્રત્યે આકર્ષવા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવા વિચારણા કરવામાં આવી રહી છે.
શિનોરમાં અતિ કુપોષિત બાળાઓ ઘટીને બે ટકા થઈ છે. બે હજાર અગિયારમાં પાંત્રીસ ટકાની સંખ્યા હતી અને તે બાદ બાર વર્ષ બાદ સંખ્યા ઘટી છે. પ્રતાપગંજના દેવાશ્રય હોમસ્ટેના સંચાલકે પથિક સોફ્ટવેરમાં નિભાવણી કરી નહીં કરતા જ ગુનો નોંધવામાં આવ્યો છે. મુખ્યમંત્રી તો ખાતમુહૂર્ત કરીને જાય છે, તેમ છતાં કામ કેમ ચાલુ થતા નથી, એક પ્રશ્નાર્થ લગાવવામાં આવ્યો છે. શહેરમાં આડેધડ પેવર બ્લોક લાગતા જ આ મુદ્દો સભામાં ઉછળ્યો છે.